શું ઘૂંટણની કોઈ પણ તકલીફ થાય તો આખા ઘૂંટણનો સાંધો બદલાવો એટલે ટોટલ ની રિપ્લેસમેન્ટ એક જ ઓપ્શન છે ને?
શું ગાડીનું ટાયર પંક્ચર થાય તો આપણે ટાયર બદલી જ દેવું પડે?
તો પછી સર, મેં સાંભળ્યું છે પેલું પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ થાય એટલે જે સાંધો ખરાબ છે એટલો જ પાર્ટ બદલી દેવાનો, તો ઘૂંટણની પ્રોબ્લેમ થાય તો પાર્શિયલથી શરૂઆત થાય.
ઘૂંટણનો સાંધાના ઘસારાના શરૂઆતના કેસમાં એ પણ જરૂરી નથી. ખાલી સર્જરી એક જ ઓપ્શન નથી.
માની લઈએ ઓપરેશન કરવું જ પડશે, તો ઓપરેશન કરાવીએ જ છે તો પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ કેમ કરાવવાનું? આખો સાંધો બદલી જ દેવાય ને?
એમ તો માથું દુખે તો માથું થોડી બદલી દેવાય. એમ ઘૂંટણમાં પણ જેટલો ભાગ ખરાબ છે, જો એટલો જ માઇક્રોપ્લાસ્ટી વડે આપણે સુધારી શકીએ તો ટોટલ શું કામ?
તો સર, તમે જે માઇક્રોપ્લાસ્ટીની વાત કરો છો એ બધા સર્જન કરી શકે?
માઇક્રોપ્લાસ્ટી સર્જરી એ ટેકનિકલી થોડી ડિમાન્ડિંગ સર્જરી છે અને એની માટે પ્રોપર ટ્રેનિંગ જોઈએ, તમને અનુભવ હોવો જોઈએ, એટલે એ ઓછી ફેમસ છે. પણ જો સારી રીતે કરવામાં આવે તો એ સો ટકા સક્સેસફુલ સર્જરી છે.
પછી રોબોટિક સર્જરી જે થાય છે એ સર્જરીમાં અને મેન્યુઅલી થતી સર્જરીમાં કોઈ જ ફરક ના હોય ને?
બીજી બધી જ ઇન્ડસ્ટ્રી છે એમાં આજે રોબોટિક્સ કેમ ડેવલપ થયા? કેમ કે પ્રિસિઝન જરૂરી છે. એ જ રીતે ઘૂંટણની સર્જરીમાં પણ આપણે મેન્યુઅલી સર્જરી કરીએ એના કરતાં રોબોટિક સર્જરી પ્રિસિઝનવાળી છે, એટલે જ એ વધારે સુપિરિયર છે.
રોબોટિક સર્જરી ચાલુ હોય અને લાઇટો જતી રહી તો?
ગુંજ, શું વાત કરો છો યાર? રોબોટિક સર્જરી ચાલુ હોય તો પાવર બેકઅપ તો હોય જ ને.
રોબોટિક સર્જરી કરાવવા માટે તો મોટા શહેરોમાં જ જવું પડે ને?
એવું કેમ? મોટા શહેરોમાં જ ફક્ત માણસો રહે છે?
સર, હવે રોબોટિક સર્જરીમાં રોબોટ સર્જરી કરશે તો તમે શું કરશો?
રોબોટિક સર્જરીમાં સર્જરી તો સર્જન જ કરશે, પણ રોબોટ એમને આસિસ્ટ કરશે સારું પરિણામ મેળવવા માટે.
તો પછી આ રોબોટિક સર્જરી કઈ રીતે થતી હોય છે?
ગુંજ, આની માટે તમારે એને વિસ્તારમાં સંપૂર્ણ વિડીયો જોવો પડશે.
એક વાત કહું, આપનું સ્વાગત છે. મારું નામ છે ગુંજ ઠક્કર. તમે ક્યારે વિચાર્યું છે કે પાંચ દસ વર્ષ પહેલા એવા રોગ જે આપણને બહુ જ ગંભીર લાગતા હતા, જેના લીધે ઘરમાં આમ માહોલ આખો બગડી જતો હતો, એવા રોગ આજે થાય તો આપણે બહુ નોર્મલી લઈ લઈએ છીએ? એનું કારણ શું છે? એનું કારણ છે રેગ્યુલરલી મેડિકલ ફિલ્ડમાં થતા એડવાન્સમેન્ટ્સ. દર વર્ષે મેડિકલ ફિલ્ડમાં નવી નવી ટેકનોલોજી આવે છે, સર્જરીની નવી નવી પદ્ધતિઓ એટલે ટેકનિક્સ આવે છે અને નવી દવાઓ આવે છે. એના સિવાય રોબોટ્સ પણ યુઝ થાય છે આ જ મેડિકલ ફિલ્ડમાં, જેનાથી એક પ્રિસિઝન પણ આવવા માંડ્યું છે. એમાં બી સ્પેસિફિકલી ઘૂંટણના સાંધાના રિપ્લેસમેન્ટની ટેકનોલોજીમાં અને ટેકનિકમાં ઘણા બધા ફેરફાર થયા છે. પહેલાં કેવું હતું, ઘૂંટણમાં તકલીફ હોય તો આખો ઘૂંટણ બદલી દેવો પડે, પણ આજે પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ થઈ શકે છે. એટલે એવો જ સ્પેસિફિક ભાગ, જે ભાગ આપણો ખરાબ છે, ઘસાઈ ગયેલો છે, એટલો જ બદલીને આપણો ઘૂંટણ નવા જેવો થઈ જશે. એમાં બી ટેકનોલોજીમાં રોબોટિક ટેકનિકથી પણ હવે સર્જરીઝ થવા લાગી છે. તો આ પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ અને રોબોટિક સર્જરી, આ બંનેને લઈને મને પુષ્કળ પ્રશ્ન થયા છે અને દરેક પ્રશ્ન પૂછવા માટે હું આવ્યો છું એક બહુ જ સ્પેશિયલ જગ્યાએ.
આજે આપણે આયા છે પાલનપુરના ડ્યુક રોબોટિક હોસ્પિટલમાં, જ્યાં આપણી સાથે આપણને સમય ફાળવ્યો છે ડૉક્ટર ભૂપેન્દ્ર પટેલે. Sir, thank you so much અમને સમય આપવા માટે. સરનું જો ટૂંકમાં ઇન્ટ્રોડક્શન આપું ને, તો બે હજાર ને ચૌદથી અત્યાર સુધી સરે દસ હજારથી વધુ સર્જરીઝ કરી છે. એમાં બી છેલ્લા થોડા સમયમાં તો સરની બધી સર્જરીઝમાં લગભગ ચાલીસથી પચાસ ટકા રોબોટિક સર્જરીઝ છે. સરની વાત કરું તો ડ્યુક રોબોટિક હોસ્પિટલમાં સરે પાલનપુરમાં એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એનેબલ્ડ રોબોટની સ્થાપના કરી છે, જે અમદાવાદની બહાર નોર્થ ગુજરાતનું પહેલો રોબોટ છે. સર જોડે ટ્રેનિંગ લેવા માટે પણ આજે ઘણા બધા જગ્યાથી ડોક્ટર્સ આવે છે અને એ મોટા મોટા શહેરોમાંથી પણ છે, એટલે મુંબઈ, પુણે, ચેન્નઈના ડોક્ટર્સને સર આ માઇક્રોપ્લાસ્ટીમાં અને રોબોટિક સર્જરીમાં ટ્રેન પણ કરે છે. તો સર, હવે પહેલો પ્રશ્ન જે હું તમને પૂછવા માંગુ છું ને, એ માઇક્રોપ્લાસ્ટી અને રોબોટિક સર્જરીની પહેલા મારે જાણવું છે કે ઘૂંટણમાં કોઈ પણ વ્યક્તિને કોઈ પણ તકલીફ થાય છે તો એના ચિહ્નો, એના લક્ષણો શું હોય છે?
ઘૂંટણમાં જો કોઈ ઘસારો કે તકલીફ હશે તો તમને પગ વાળવામાં તકલીફ પડશે, ઘૂંટણમાં દુખાવો થશે, સોજો આવશે, સીડી ચડ ઉતર કરવામાં અને રોજિંદા ક્રિયાઓમાં તકલીફ પડશે.
હવે આ જે બધા લક્ષણો દેખાય છે, એવા લક્ષણોમાં કેવો લક્ષણ આવે ત્યારે મારે કોઈ ડૉક્ટરને બતાવવું જોઈએ?
જ્યારે એવા લક્ષણો આવે કે જેમાં તમારે કાયમી માટે દુખાવાની ગોળી લેવાની જરૂર પડે, તમારે કોઈના બીજા માણસની કે બીજી કોઈ વસ્તુની સપોર્ટની જરૂર પડે અને તમારી ઊંઘ ડિસ્ટર્બ થવા માંડે.
ત્યારે તરત જ મારે ડૉક્ટરને બતાવી આવવું પડે. હવે મારે આ બધા કોઈ તકલીફો નથી જોઈતી, તો પછી ઘૂંટણને મારે કઈ રીતે સાચવવાનો?
ઘૂંટણને સાચવવા માટે એના બે જવાબદાર ફેક્ટર્સ છે. અમુક ફેક્ટર્સ એવા છે કે જે આનુવંશિક રીતે તમારા શરીરમાં આવશે, જેના ઉપર આપણો કંટ્રોલ નથી. પણ અમુક ફેક્ટર્સ છે જે મોડિફાયેબલ છે, મતલબ કે તમે તમારું બોડી વેઇટ પ્રમાણસર જાળવો, શારીરિક કસરતો કરો કે જેથી હાડકાં અને સ્નાયુ મજબૂત રહે, અને ગ્રાઉન્ડ લેવલ સિટિંગ અને નીચેની ઉઠ બેસ જેટલી ઓછી કરી શકાય એટલું સારું.
એટલે આટલી વસ્તુઓ ધ્યાન રાખશું તો ઘૂંટણ આપણા સાજા જ રહેશે.
યસ.
તો સર, હવે આટલી વસ્તુઓ તો ધ્યાન રાખીશું, પણ જે ધ્યાન નથી રાખતા ને એમના માટે હવે આગળના પ્રશ્નો હું એ પૂછવા માંગુ છું કે તમે એવું કીધું કે હવે આખા જોઈન્ટને બદલવાની જરૂરત નથી, ખાલી જે પાર્શિયલ જે ભાગમાં પ્રોબ્લેમ છે, ઘસારો વધારે છે, એટલો ભાગ બદલીને પણ આપણે નોર્મલસી આવી શકે. તો એ આ માઇક્રોપ્લાસ્ટી કે પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ હોય શું?
ઘૂંટણનો જે જોઈન્ટ છે એમાં બે હાડકાં છે, ઉપરનું હાડકું એટલે કે ફીમર અને નીચેનું હાડકું એટલે કે ટીબિયા. તો જ્યારે ની રિપ્લેસમેન્ટ કરીએ છીએ ત્યારે ઘૂંટણની આખી સપાટી કપાય, ટીબિયાની આખી સપાટી કપાય અને આખો જોઈન્ટ મૂકવામાં આવે. પણ જે પેશન્ટનો અડધો જ ઘૂંટણ ખરાબ છે એનો આખો શું કામ કાપવો? ઘણીવાર અમારી જોડે જે પેશન્ટ્સ આવે છે એ લોકો એમના ફોર્ટી ફિફ્ટીઝમાં હોય, એકદમ યંગ એક્ટિવ લાઈફ જીવવી હોય અને એમનો અડધો જ ઘૂંટણ ખરાબ હોય ત્યારે આપણે એમને માઇક્રોપ્લાસ્ટી એડવાઇસ કરીએ છીએ. માઇક્રોપ્લાસ્ટી સર્જરી એટલે વધારે બેટર છે આવા પેશન્ટ્સ માટે, કેમ કે એમનો કોઈ પણ લિગામેન્ટ કપાતો નથી, ફક્ત ઘસાયેલો ભાગ જ રીસર્ફેસ કરવામાં આવે છે, કોઈ સ્નાયુ કપાતો નથી અને ઘૂંટણમાં લગભગ ત્રીસથી પાંત્રીસ ટકા ભાગમાં જ આ સર્જરી કરવામાં આવે.
અને પછી એટલો ભાગ જ રીસર્ફેસ કરીને નોર્મલસી આવી જાય.
તો પછી માઇક્રોપ્લાસ્ટીની એડવાઇસ, એટલે કેવા દર્દીઓને તમે માઇક્રોપ્લાસ્ટીની સલાહ આપો છો?
માઇક્રોપ્લાસ્ટી માટે એના સ્પેસિફિક ક્રાઇટેરિયા છે કે એ ક્રાઇટેરિયા ફોલો થાય અને પેશન્ટ એ સ્ટેજમાં હોય ત્યારે આ સર્જરી કરી શકાય. જેમ કે ઘૂંટણનો માત્ર એક જ હિસ્સો, એક જ ભાગ ખરાબ હોવો જોઈએ, પેશન્ટ ફિઝિકલી એક્ટિવ યંગ હોવું જોઈએ, એના લિગામેન્ટ્સ સારા હોવા જોઈએ અને હાડકાં એકદમ મજબૂત હોવા જોઈએ.
પણ સર, માઇક્રોપ્લાસ્ટીમાં તમે કીધું થોડોક જ પાર્ટ બદલવાના છો, તો બીજો ઘૂંટણ તો એમનો એમ રહ્યો, તો વહેલી મોડી ટોટલ ની રિપ્લેસમેન્ટ કરાવવી જ પડશે ને? આની લાઈફ બહુ લાંબી નહીં હોય ને?
ના, એવું નથી. કેમ કે જો સારી રીતે કરવામાં આવે તો માઇક્રોપ્લાસ્ટી સર્જરી પણ ટોટલની રિપ્લેસમેન્ટ જેમ જ લાંબી ચાલે છે, વીસથી પચીસ વર્ષ, જે રિસર્ચથી સાબિત થયું છે. અને માઇક્રોપ્લાસ્ટી જે અમે મોટા ભાગે એકદમ યંગ પેશન્ટ્સમાં કરતા હોઈએ છીએ અને જો એમની લાઈફ એક્સપેક્ટન્સી સારી છે તો એ લોકોને જ્યારે ત્યારે ની રિપ્લેસમેન્ટ કરવું પડશે તો એ પહેલી વખત જ ની રિપ્લેસમેન્ટ કરવું પડશે અને એ પણ સો ટકા રિઝલ્ટ આપશે.
સર, માઇક્રોપ્લાસ્ટીને લઈને તો હું આખી વસ્તુ સમજી ગયો કે આ જેટલું બગડ્યું છે એ જ બદલવાની જરૂરત છે, વધારે કંઈ બદલવાની જરૂરત છે નહીં. હવે આવીએ રોબોટિક ઉપર. તો એક રોબોટ સર્જરી કરે એટલે મારે સમજવું છે કે એક રોબોટ કઈ રીતે કરી શકે સર્જરી?
રોબોટિક ટેકનોલોજી એઆઈ ટેકનોલોજીનો યુઝ કરીને આપણને સર્જરી કરવામાં આસિસ્ટ કરે છે, એ સર્જનને રિપ્લેસ કરતી નથી.
ઓકે.
આની માટે આખી પ્રોસેસ છે જેમાં અમે રોબોટ એની ઓપ્ટિકલ કેમેરાથી ઉપરનું હાડકું અને નીચેનું હાડકું માર્ક કરી આપીએ અને રોબોટને ખબર પડે કે આ ઉપરનું હાડકું છે, આ નીચેનું હાડકું છે. એના પછી પેશન્ટની ઓપરેશન પહેલાં કેટલી મુવમેન્ટ છે અને કેટલી ડિફોર્મિટીઝ છે એ આપણને ડિગ્રી બાય ડિગ્રી સ્ક્રીન ઉપર બતાવે છે. સાથે સાથે પેશન્ટનું ઘૂંટણના સરફેસ ઉપર સરફેસ મેપિંગ કરવાથી એ આખું આબેહૂબ મોડલ રોબોટ તૈયાર કરે અને આપણને એ એની પરફેક્ટ સાઇઝ આપે છે કે આ પેશન્ટના ઘૂંટણ માટે આ સાઇઝનો જોઈન્ટ પરફેક્ટ ફિટ થશે, જે નરી આંખે કરવું મુશ્કેલ છે. સાથે સાથે ઘૂંટણ છે એ ડાયનામિક સ્ટ્રક્ચર છે, એ ઝીરો અને માત્ર નાઇન્ટી ડિગ્રીમાં વર્ક કરતો નથી. આપણે દરેક એક્ટિવિટીઝમાં અલગ અલગ એંગલથી ઘૂંટણનો ઉપયોગ કરીએ છીએ, તો એને ડાયનામિકલી બેલેન્સ સારામાં સારું કેવી રીતે કરી શકાય એ આપણે નરી આંખે જોઈ શકવાના નથી. એના માટે જ આપણને આવી ટેકનોલોજીની જરૂર છે. અને રોબોટિક ટેકનોલોજી આપણને ચાલુ સર્જરીએ એનું બેલેન્સિંગ ઘૂંટણનું અત્યારે કેટલું છે, મતલબ કે ઓપરેશન પહેલાં અને તમે જે નવો જોઈન્ટ ફિટ કરવાના છો એ કમ્પોનન્ટમાં માઇક્રો એડજસ્ટમેન્ટથી તમે એ બેલેન્સ પાછું કુદરતી દરેક દર્દીના કુદરતી ઘૂંટણ જેવું કેવી રીતે લાવી શકો છો એ તમે કટ કર્યા પહેલાં નક્કી કરો છો. એને વર્ચ્યુઅલ પ્લાનિંગ કહેવામાં આવે છે. એટલે આપણે કાપ્યા પહેલાં જ બધું જ પ્લાનિંગ કરી દઈએ છીએ અને એ પ્લાનિંગ જોયા પછી સર્જરી એક્ઝિક્યુટ કરીએ છીએ.
અને આ સર્જરીમાં હવે રોબોટ કઈ રીતે તમને મદદ કરશે?
એટલે આ પ્લાનિંગ થયા પછી જ્યારે આપણે કન્ફર્મ કરીએ છીએ કે yes, we are ready to go ahead, ત્યારે આપણે હેન્ડ હેલ્ડ રોબોટિક્સ અને એક્ટિવ રોબોટિક્સ આવા બે ઓપ્શન છે.
જેમાં હેન્ડહેલ્ડ રોબોટિક્સ છે, એમાં આપણા હાથમાં એનું બર, એટલે કે એ હાડકું કાપવાનું પાર્ટ છે, જે તમે એના સ્પેસિફિક એરિયામાં જ કામ કરશે. તમે બહાર એને યુઝ કરશો તો એ કામ કરશે નહીં. મીન્સ એ આજુબાજુના ઇવન સોફ્ટ ટિશ્યુને પણ ક્યાંય ડેમેજ કરશે નહીં. ક્યાંય માંસને ડેમેજ થઈ જાય, એના કારણે કંઈક વસ્તુ કપાઈ જાય, એવું શક્ય નથી. એટલે એ એકદમ પ્રિસિઝન અને જેટલા મિલીમીટર પ્લાન કર્યું છે એટલું જ કાપે છે અને એટલા એમએમને આપણે નવા જોઈન્ટ વડે રિપ્લેસ કરીએ છીએ. એનાથી પેશન્ટને કુદરતી ઘૂંટણનો અહેસાસ અને કુદરતી બેલેન્સિંગ એવું ને એવું મળે છે.
તો સર, આનાથી મને એટલું ખબર પડે છે કે આ રોબોટિક સર્જરીથી જે રિઝલ્ટ મળે એ કદાચ મેન્યુઅલ સર્જરીથી ના મળે, એ વાત શું સાચી?
એવું નથી, મેન્યુઅલ સર્જરી વર્ષોથી થાય છે અને રિઝલ્ટ આપતી સર્જરી જ છે. પણ જ્યારે ટેકનોલોજી વિકસી રહી છે ત્યારે કેમ ટેકનોલોજીનો ઉપયોગ ના કરીએ? અહીંયા જુઓ તમે, આ દર્દીના ઘૂંટણમાં આટલું ઇમ્બેલેન્સ હતું અને સર્જરી પછીનો આપણે ગ્રાફ જોઈએ તો એ પરફેક્ટલી વેલ બેલેન્સ છે. તો આ આપણે ઝીરો પોઈન્ટ ફાઈવ મિલીમીટર કે ઝીરો પોઈન્ટ ફાઈવ ડિગ્રીથી નરી આંખે કરી શકતા નથી, જે આપણને રોબોટિક ટેકનોલોજી એલાઉ કરે છે.
તો હવે સર, આગળ પ્રશ્ન પૂછું ને રોબોટિકના, એ પહેલાં એક પર્સનલ સવાલ પૂછવા માંગુ છું. તમે પાલનપુરમાં જ કેમ આવી રીતે એક રોબોટની સ્થાપના કરી? બધા મોટા શહેરોમાં રોબોટ્સ લાવતા હોય કે એમને વધારે બિઝનેસ મળે, વધારે લોકો આવતા હોય, તો પાલનપુરમાં જ કેમ?
હું બેઝિકલી પાલનપુરનો છું અને મને ઈચ્છા હતી કે હું મારા એરિયાના લોકોને બેસ્ટ ટુ બેસ્ટ જે સારવાર અમેરિકામાં કે કોઈ મોટા ડેવલપ નેશનમાં મળે છે એ જ સારવાર હું અહીંયા આપવા માંગુ છું. અને મેં જ્યારે જોઈન્ટ રિપ્લેસમેન્ટની પ્રેક્ટિસ ચાલુ કરી ત્યારે એવો ટ્રેન્ડ હતો કે પાલનપુરથી લોકોને મોટા શહેરોમાં જ જવું પડતું હતું રિપ્લેસમેન્ટ માટે. એટલે મને એવું હતું કે હું આ જ સારવાર આટલા બધા દર્દીઓને અહીંયા જ આપું તો
અને એટલે કદાચ ચેકઅપ માટે બી એમને લાંબુ ના થવું પડે.
યા ફોલોઅપની પણ
તો પણ પેશન્ટ્સ બધા નોર્થ ગુજરાત વાળા જ આવતા હશે ને તમારે ત્યાં?
શરૂઆતમાં અમે અમારા એરિયાના લોકોને સારવાર આપી અને એનાથી અમારી ગુડવિલ ક્રિએટ થઈ, અમારા રિઝલ્ટ્સ લોકોએ જોયા, એટલે હવે અમારી જોડે બીજા રાજ્યોમાંથી પણ અને ઇવન આઉટ ઓફ કન્ટ્રીથી પણ પેશન્ટ્સ આવે છે.
એટલે આ જેન્યુઇન તમે એ નોર્થ ગુજરાતનું આ એક સેન્ટર ડેવલપ કર્યું, એઝ અ મેડિકલ ટુરિઝમ બી ત્યાં આગળ ડેવલપ થઈ શકે. Hats off. હવે પાછું રોબોટિક સર્જરી પર મારે એ જાણવું છે સર કે આ રોબોટિક સર્જરી કેવા દર્દીઓને તમે એડવાઇસ કરો કે તમે રોબોટિક જ કરાવો?
જે પેશન્ટ્સને એવું છે કે મને એકદમ યંગ એક્ટિવ લાઈફ જીવવી છે, જેને સર્જરી પછી પણ પોતાની પહેલાંની ક્રિયાઓ કન્ટિન્યુ કરવી છે, જેમ કે મોર્નિંગ વોક પર જવું, ગરબા રમવા, સ્વિમિંગ કરવું, ટ્રેકિંગ કરવું, એ લોકોને મારે બેસ્ટ અલાઇનમેન્ટ અને બેસ્ટ બેલેન્સિંગ આપવું હોય તો એની માટે મારે આવી ટેકનોલોજીની જરૂર પડે અને એને હું રોબોટિક સો ટકા એડવાઇસ કરું.
પણ તો થોડું મોંઘું તો હશે ને વધારે?
બીજા દેશોની કમ્પેરિઝનમાં અગર આપણે કહીએ તો ઇન્ડિયન ઇકોનોમિક્સ પ્રમાણે આપણું રોબોટિક સર્જરી પણ એટલી કોઈ જ મોંઘી નથી. ઘણા બધા લોકો એ કરાવે છે અને almost each and every class A afford કરી શકે એવી છે.
તો એવા કોઈ ગેરમાન્યતાઓ છે રોબોટિક સર્જરીને લઈને જે અત્યારે લોકોમાં છે, કે પછી તમને આટલા બધા દર્દીઓ મળતા હશે તો એ કંઈ પૂછતા હશે?
હા, ઘણીવાર એવું થાય છે કે અમને પણ હસવું આવી જાય. ઘણીવાર એવા લોકો કહેતા હોય કે સાહેબ, ઉપર રોબોટ સર્જરી કરતો હશે ને તમે તો ઓફિસમાં બેઠા હશો, ચા પીતા હશો. એટલે એવું થાય છે કે ઘણા લોકોને એવું હોય કે સાહેબ, રોબોટ મારો બીજો કંઈક કાપી નાખે તો, નસ કાપી નાખશે તો, મારા બીજા પગમાં કંઈક કાપી નાખશે તો. એટલે આવી ઘણી બધી ગેરમાન્યતાઓ હોય છે.
પણ જેમ સરે સમજાવ્યું એમ આપણે બિલકુલ ડરવાની જરૂરત નથી. સેન્સરો લાગેલા હોય, બધે માર્કિંગ કરેલું હોય, એનાથી બહાર તો સર જાતે પણ કશું ના કરી શકે, એટલે રોબોટથી તો કશું થાય જ નહીં, ઉપરથી પ્રિસિઝન મળે. રોબોટિક સર્જરીને લઈને તો ઘણા બધા દૂર થયા, પણ સર, મારે જાણવું છે તમે કઈ સર્જરી પ્રિફર કરો, મેન્યુઅલ કે રોબોટિક?
જ્યાં પોસિબલ છે ત્યાં રોબોટિક સર્જરી એ મારું ફર્સ્ટ પ્રેફરન્સ છે, કેમ કે હું પેશન્ટને બેસ્ટ ટુ બેસ્ટ સારવાર આપી શકું છું ટેકનોલોજી, એઆઈ અને બધું જ યુઝ કરીને. જે ખરેખર આ ડેવલપ થયું છે એનો લાભ દરેકને મળવો જ જોઈએ.
પણ સર, જેમ આપણે વાત કરી કે લગભગ પચાસ ટકા હવે રોબોટિક થવા લાગી છે, તો મેન્યુઅલમાં પ્રિસિઝન તમે કઈ રીતે લાવો છો, કે એનાથી મેન્યુઅલના પ્રિસિઝનમાં ફરક પડશે ખરો?
મેન્યુઅલ સર્જરી જ્યારે અમે કરીએ છીએ ત્યારે અમુક એની ટેકનિક્સ છે. એમાંની one of the best techniques છે ગેપ બેલેન્સિંગ. મતલબ પેશન્ટના ઘૂંટણનું બેલેન્સ એક્સટેન્શન અને ફ્લેક્શનમાં કેવું છે અને એ બેલેન્સ ઇક્વલ લાવી અને જો જોઈન્ટ ફિક્સ કરવામાં આવે તો એની લાઈફ પણ સારી રહે, પેશન્ટને સારું રિઝલ્ટ મળે, અલાઇનમેન્ટ સારું આવે અને ઘૂંટણનું બેલેન્સ પણ સારું રહે.
એટલે મને તો આવતા બધા પ્રશ્ન મેં પૂછી લીધા છે સર. હવે મારે ખાલી જાણવું છે કે તમે લોકોને શું મેસેજ આપવા માંગો છો?
હું તમને એ મેસેજ આપવા માંગુ છું કે આપણે આ બધું વિચારવું જ ન પડે. નાની પણ તકલીફ થાય, ડૉક્ટરની સલાહ લો અને એને મોટું રૂપ ન લે એ કરો. Prevention is always better than cure, so stay active, stay healthy.
વાવ! અને એટલે જ જ્યાં સુધી સહન કરી શકીએ સહન નહીં કરવાનું. સહન કરી શકો છો એનો મતલબ છે કે નાની વસ્તુ છે ત્યારે જ રિપેર કરી આવજો તમારા ઘૂંટણ કે બીજા કોઈ પણ સાંધા. આ વિડીયોથી તમને અગર જો માઇક્રોપ્લાસ્ટી અને રોબોટિકના દરેક પ્રશ્ન દૂર થઈ ગયા હોય ને, તો લાઇક બટન દબાવતા જજો. અગર કોઈ પ્રશ્ન છે તો કમેન્ટમાં પૂછી શકો છો કે પછી સ્ક્રીન ઉપર દેખાય છે નંબર ઉપર કોલ કરીને Duke Robotic Hospitalમાં પણ પૂછી શકો છો. આવી માહિતી જોવી ગમે છે તો એના માટે એક વાત કહું, જોતા રહેજો. આપણે ફરી મળીશું VTV Gujarati dot com પર. ધન્યવાદ. Thank you so much, sir.